સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મોટા વરાછા ખાતે આજરોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ સીએપી બિલ્ડિંગમાં પિતા વિહીન દીકરીઓના હાથે મહેંદી લગાવવામાં આવી હતી. સાથે જ લગ્નોત્સવની શરૂઆત થઈ છે. લગ્ન ઉત્સવમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મહેંદી રસમનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવાશે. તારીખ 22મી ડિસેમ્બર ગુરુવારના રોજ સવારે પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે મહેંદી રસમની શરૂઆત થઈ હતી. માવતર લગ્નોત્સવ અંતર્ગત આયોજિત મહેંદી રસમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદર મજાની મહેંદી દીકરીઓના હાથે લગાવવામાં આવી હતી. આ અગાઉ મહેંદી રસમનો ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સમાવેશ પણ કરવામાં આવ્યો છે. દર વર્ષની જેમ હજારો હાથોથી મહેંદી રચાશે. લગ્નમાં પરણનારી દીકરી, એમની બહેન, અમારી હાજર રહેનારી દીકરીઓ તમામના હાથોમાં મહેંદી લાગશે, જેમાં સમાજની અનેક મહિલાઓ અગ્રણીઓ હાજર આપશે.
આજે પીપી સવાણી ગ્રુપ આયોજિત 12મો લગ્નોત્સવ એટલે કે માવતર, અને આ લગ્નોત્સવમાં 75 માવતર વિહોણી દીકરીઓના લગ્નનો પ્રથમ દિવસ એટલે કે મહેંદી રસમ. અને આજના આ મહેંદી રસમના પ્રોગ્રામમાં અમારા તમામ મહેમાનો એ બહેનો છે અને એમાં આઈપીએસ ઓફિસરો હેતલબેન, અર્પિતા મેડમ, અનિતા મેડમ, અનિતા મેડમ તથા ઘણા બધા જે બહેનો અગ્રણી છે તેમના હાથે આનો શુભારંભ કરવામાં આવ્યો. અને દીકરીના લગ્નનો પ્રથમ પ્રસંગ એટલે કે મહેંદી, આ મારી દરેક દીકરીઓના હાથોમાં મહેંદી લાગશે. તેમની દીકરીઓની સગી બહેનો, એમના સગા ભાભીઓ અને અમારી જૂની દીકરીઓ આજે આખો દિવસ આ બધી દીકરીઓ એકબીજાની ઓળખાણો કરશે, એકબીજા સાથે હળીમળીને એમને એમના દુઃખને દૂર કરવા માટેની જે આ શરૂઆત છે. અને આજે એમના હાથોમાં મહેંદી લાગ્યા પછી તારીખ 24/12 અને રવિવારે સાંજે આ દીકરીઓના લગ્નનો શુભારંભ થશે.